ગણેશ મહોત્સવના પ્રારંભ પૂર્વે અંકલેશ્વરમાં ઠેર ઠેર શ્રીજીની આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું હતું ત્યારે અંકલેશ્વરના ગડખોલથી અંદાળાને જોડતા રોડ પર આગમન યાત્રા દરમિયાન જ મોટી દુર્ઘટના સર્જાઈ અંકલેશ્વરના અંદાળા પાસે છાપરા પાટિયા પાસે આવેલ હરિકૃપા સોસાયટીમાં ગણેશ સ્થાપના પૂર્વે આગમન યાત્રાનું આયોજન કરવામાં આવ્યું જેમાં સોસાયટીમાં રહેતા પ્રવીણ રમાકાંત સિંઘ અને તેમનો પરિવાર પણ જોડાયો હતો આગમનયાત્રા દરમિયાન પ્રવીણસિંહની પાંચ વર્ષની દીકરી નવ્યા સહિત અન્ય બાળકો અને સોસાયટીના સભ્યો ડીજેના ટેમ્પાની પાછળ નાચી રહ્યા હતા જે દરમિયાન ટેમ્પો અચાનક જ રિવર્સ આવી જતા બાળકો પર ફરી વળ્યો જેમાં ગંભીર ઈજાના પગલે પાંચ વર્ષીય નવ્યાનું ઘટના સ્થળે જ મોત નીપજ્યું જ્યારે દિયાનજનક અને કૃષ્ણા નામના બાળકોની ઈજા પહોંચતા તાત્કાલિક સારવાર અર્થે હોસ્પિટલ ખસેડવામાં આવ્યા હતા બનાવની જાણ થતાની સાથે જ અંકલેશ્વર બી ડિવિઝન પોલીસનો કાફલો ઘટના સ્થળે દોડી આવ્યો અને તપાસ શરૂ કરી હતી જેમાં ડીજેના ટેમ્પાના ચાલક રાકેશ નામના ઈશમે ટેમ્પો સોસાયટીમાં રહેતા ચિરાગ વ્યાસ નામના ઈશમને હંકારવા આપ્યો હતો એ દરમિયાન ચિરાગ વ્યાસનો સ્ટેરિંગ પરથી કાબુ ન રહેતા આ દુર્ઘટના સર્જાઈ હોવાનું સામે આવ્યું છે આ મામલે બી ડિવિઝન પોલીસે ટેમ્પાના ચાલક રાકેશ અને ડ્રાઈવર ચિરાગ વ્યાસ સામે ગુનો દાખલ કરી ડીજે સાથે ટેમ્પો જપ્ત કરી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે ધર્મેશ પટેલ આર એન અંકલેશ્વર અંદાળા